દર મહિનાની સુદ અને વદ એમ બંને પક્ષમાં ચતુર્થી તિથિ આવે છે. સુદ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી અને વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકટ ચોથ કહેવાય છે. કોઈ પણ પક્ષમાં મંગળવારે ચોથની તિથિ આવતી હોય તો આ ચતુર્થીને અંગારકી ચતુર્થી કહેવાય છે. તો મિત્રો, આ વિડીયોમાં અંગારકી ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો. અંગારકી ચતુર્થીનું વ્રત સંકટ હરનારા ભગવાન શ્રી ગણેશને સમર્પિત હોય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની વિશેષ પૂજા કરવાથી વ્યક્તિની દરેક સમસ્યા દૂર થાય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશને પંચામૃતથી સ્નાન કરાવી અબીલ, ગલાલ, સિંદૂર, અક્ષત, લાલ ફૂલ, દુર્વા, ધૂપ, દીપ કરી લાડુ, મોદક કે તલના લાડુનો પ્રસાદ ધરાવી પૂજા કરાય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી બધા જ દુઃખ દૂર થઈ ભક્તોની મનોકામના વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશ પૂરી કરે છે. આ રીતે પૂજા અર્ચના કરી ધૂપ, દીપ, આરતી કરી અંગારકી ચતુર્થીની કથા સાંભળવી. આ દિવસે કથા સાંભળવાનો ખૂબ મહિમા છે, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો સંકટહર ભગવાન શ્રી ગણેશની જય. મંગળે જ્યારે ગણેશ મંત્રનો જપ કરીને 1000 વર્ષ પર્યંત તપ કર્યું, ત્યારે મહાવદ ચોથના દિવસે ચંદ્રોદય થયા પછી ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થઈને પ્રગટ થયા. તેમણે અનેક શસ્ત્રો ધારણ કરેલા હતા. તેઓ વિવિધ અલંકારોથી વિભૂષિત, અનેક સૂર્યોથી પણ અધિક દીપ્તિમાન હતા. ભગવાન ગણેશનું મંગલમય અદ્ભુત દર્શન કરીને મંગળે ગદગદ કંઠે સ્તુતિ કરી. વરદ પ્રભુ બોલ્યા, મુનિકુમાર, હું તારા ધૈર્યપૂર્ણ કઠોર તપ અને સ્તવનથી પૂર્ણ પ્રસન્ન છું. તું ઈચ્છિત વર માંગ, હું તેને અવશ્ય પૂર્ણ કરીશ. પૃથ્વી પુત્રએ વિનયપૂર્વક નિવેદન કર્યું, પ્રભો, આજે આપના દુર્લભ દર્શન કરીને હું કૃતાર્થ થઈ ગયો. મારી માતા પૃથ્વી, મારા પિતા ભારદ્વાજ, મારું તપ, મારા નેત્ર, મારી વાણી, મારું જીવન અને મારો જન્મ સર્વ સફળ થાય છે. હે દયામય, હું સ્વર્ગમાં નિવાસ કરી દેવતાઓ સાથે અમૃતપાન કરવા ઈચ્છું છું. મારું નામ ત્રણેય લોકમાં કલ્યાણ કરનારા મંગળ તરીકે પ્રખ્યાત થાય. મને આપનું દર્શન આજે માઘ કૃષ્ણ ચતુર્થીએ થયું છે, એટલા માટે આ ચતુર્થી નિત્ય પુણ્ય આપનારી અને સંકટ હારિણી થાવ. હે સુરેશ્વર, આ દિવસે જે કોઈ વ્રત કરે, આપની કૃપાથી તેની સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થતી રહે. ગણેશજીએ વરદાન આપ્યું, હે પૃથ્વીનંદન, તું દેવતાઓની સાથે સુધાપાન કરશે. તારું મંગલ નામ સર્વત્ર વિખ્યાત થશે. તું ધરણી પુત્ર છે. તારો રંગ લાલ છે, એટલે તારું એક નામ અંગારક તરીકે પ્રસિદ્ધ થશે અને આ તિથિ અંગારકી ચતુર્થી તરીકે પ્રખ્યાત થશે.
પૃથ્વીના મનુષ્ય આ વ્રત કરશે તેને એક વર્ષ પર્યંત ચતુર્થી વ્રત કરવાનું ફળ પ્રાપ્ત થશે. નિશ્ચય જ તેનો કોઈ પણ કાર્યમાં ક્યારેય વિઘ્ન ઉપસ્થિત થશે નહીં. તે સર્વોત્તમ વ્રત કર્યું છે. આ કારણે તું અવંતી નગર એટલે કે ઉજ્જૈનમાં પરંતપ નામક નગરપાલ બનીને સુખ પ્રાપ્ત કરશે. આ વ્રતનો મહિમા અદ્ભુત છે. એના કીર્તન માત્રથી મનુષ્યની સર્વ મનોકામના પૂર્ણ થશે. ગજમુખ અંતર્ધ્યાન થઈ ગયા. મંગળે એક મંદિર બનાવી તેમાં દશભુજ ગણેશની પ્રતિમા સ્થાપિત કરાવી. એનું નામ રાખવામાં આવ્યું મંગલ મૂર્તિ. તે ગણેશ વિગ્રહ સમસ્ત કામનાઓને પૂર્ણ કરનાર અનુષ્ઠાન, પૂજન અને દર્શન કરવાથી સર્વને માટે મોક્ષપ્રદ થશે. પૃથ્વીપુત્રએ મંગળવારે ચોથના દિવસે વ્રત કરીને ગણેશજીની આરાધના કરી. તેનું એક અત્યંત આશ્ચર્યજનક ફળ એ થયું કે તે સશરીર સ્વર્ગમાં ગયા. તેમણે દેવ સમુદાયની સાથે અમૃતપાન કર્યું અને તે પરમ પાવની તિથિ અંગારક ચતુર્થી એટલે કે મંગળા ચોથ નામથી પ્રખ્યાત થઈ. આ તિથિનું વ્રત પુત્ર પૌત્રાદિ અને સમૃદ્ધિ પ્રદાન કરી સમસ્ત મનોકામનાઓ પૂર્ણ કરે છે. શિવ પુરાણે અષાઢ માસે અંગારકી ચતુર્થી વ્રત કથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. ભગવાન શ્રી ગણેશ બળ, બુદ્ધિ અને સમૃદ્ધિના દેવતા છે. તેમની પૂજા અર્ચના કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. ઘરમાં રિદ્ધિ સિદ્ધિ બુદ્ધિનો વાસ થાય છે. ઓમ ગમ ગણપતય નમઃ આ મંત્ર એ ભગવાન શ્રી ગણેશનો બીજ મંત્ર છે. આ મંત્રનો જાપ નિત્ય અથવા દર મંગળવાર તેમજ ચોથની તિથિએ કરવાથી મનુષ્યના મનની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. ઘરમાંથી અશુભતા દૂર થઈ શુભ સમયની શરૂઆત થાય છે. અંગારકી ચતુર્થી સમસ્ત કામનાઓ પૂર્ણ કરનારી છે. આ વ્રતના પ્રભાવથી ધન, ધાન્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. સમસ્ત આપત્તિ નષ્ટ થાય છે. તો મિત્રો, આ હતી અંગારકી ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા, જેનો સુંદર આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.